નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
બ્રહ્માકુમારીઓએ મૂલ્ય આધારિત અને સકારાત્મક પત્રકારત્વને પ્રોત્સાહન આપવા માટે એક નવી પહેલ શરૂ કરી છે. આ માટે યુવાનોથી લઈને વૃદ્ધો સુધી તેમને પત્રકારત્વની ઝીણવટ શીખવીને સમાજમાં સકારાત્મક સમાચારનો પ્રચાર કરવા માટે તાલીમ આપવામાં આવી રહી છે. બ્રહ્માકુમારી સંસ્થાના મનમોહિનીવન કેમ્પસ સ્થિત ગ્લોબલ ઓડિટોરિયમમાં ચાર દિવસીય રાષ્ટ્રીય ઇલેક્ટ્રોનિક મીડિયા તાલીમ શરૂ કરવામાં આવી હતી. જાણીતા પત્રકારો સમાચાર લેખનથી લઈને સમાચાર ટેકનોલોજી, પદ્ધતિ, સમાચાર સંકલન, ટીવી રિપોર્ટિંગ, એન્કરિંગ વગેરે વિષયો પર તાલીમમાં ભાગ લેવા માટે દેશભરમાંથી આવેલા ત્રણસોથી વધુ બ્રહ્માકુમાર ભાઈ બહેનોને તાલીમ આપશે. મહેમાનોએ દીપ પ્રગટાવીને તાલીમનું ઔપચારિક ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન પ્રસંગે સંસ્થાના અધિક મહામંત્રી અને મીડિયા ડિરેક્ટર બીકે કરુણાભાઈએ ઉદ્બોધન કર્યું હતું. બ્રહ્માકુમારી મીડિયા સંયોજક શશિકાંત ત્રિવેદી અને ભરત શાહના જણાવ્યા અનુસાર આ પ્રસંગે અધિક મહામંત્રી ડોક્ટર બીકે મૃત્યુંજયભાઈએ ઉદ્બોધન કર્યું હતું. સિનિયર સિટીઝન કાઉન્સિલની માસિક સભામાં રાહત દરે સેવા આપતી એમ્બ્યુલન્સ વાનની જાહેરાતનું જનહિત કાજે પ્રદર્શિત કરી હતી. કાઉન્સિલના સેવાયજ્ઞના સંપાદક શ્રી નટુભાઈ ગજ્જર લિખિત અને મંત્રી શ્રી હસમુખ મેકવાન દ્વારા દિગ્દર્શિત અને અભિનીત આ જાહેરાતમાં હેતલ ત્રિવેદીએ અભિનયના ઓજાસ પાથર્યા છે, જ્યારે કેમેરા વિડિયો એડિટિંગ ભાઈ શ્રી કુંતલ નિમાવત દ્વારા કરવામાં આવ્યું છે.
જશીબેન, જશીબેન, શું થયું? તમે આટલા બધા ગભરાયેલા કેમ લાગો છો?
આ તમારા ભાઈને કંઈ થઈ ગયું છે. એમને તાત્કાલિક દવાખાને લઈ જવા પડશે.
તો ચાલો ને, દવાખાને લઈ જઈએ.
પણ કોઈ વાહનની સગવડ નથી, કઈ રીતે લઈ જઈશું?
આપણે સિનિયર સિટીઝન કાઉન્સિલની એમ્બ્યુલન્સ વાનને બોલાવી લઈએ.
પણ એ તો ગાંધીનગર પૂરતી જ કામ આવે ને?
સિનિયર સિટીઝન કાઉન્સિલની સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે એસી અને ઓક્સિજનની સુવિધાવાળી એમ્બ્યુલન્સ વાન રાહત દરે આપવામાં આવે છે, જેમાં ગાંધીનગરની નજીકની હોસ્પિટલ તેમજ દર્દીને અમદાવાદ લઈ જવા, લાવવા અને એક કલાક રોકાણની પણ સેવા આપવામાં આવે છે.
આ તો ઉત્તમ સગવડ કહેવાય, પણ પણ આનો સંપર્ક ક્યાં કરવો?
કોઈ પણ મેડિકલ ઇમરજન્સી માટે સિનિયર સિટીઝન કાઉન્સિલની એમ્બ્યુલન્સ વાનનો સંપર્ક કરો. કોલ કરો nine eight two four six eight zero two seven one.
Malaysia ખાતે ગ્લોબલ વર્લ્ડ શેફ દ્વારા આયોજિત વર્લ્ડ ક્લીનર કપમાં ભારતને ઇન્ડિયન ક્વિઝિન કેટેગરીમાં ટીમ ઓફ થ્રી દ્વારા બનાવેલ ગુજરાતી થાળીને ગોલ્ડ મેડલ એનાયત થયો હતો. આ ટીમમાં હિમાચલ પ્રકાશકુમાર મહેતા, દેવાંગ મહેતા તેમજ ઝલેરી મહેતાએ ભાગ લીધો હતો.
ગુજરાતી થાળીમાં દોઢ કલાકમાં પંદર વાનગીઓ બનાવીને પીરસી હતી, જેમાં મુખ્યત્વે welcome ડ્રિંકમાં વરિયાળી શરબતથી લઈને પાત્રા, બેક્ડ હાંડવો, મગનું શાક, જીરા બટેટા, પૂરી, ફાડા ખીચડો, દહીં તિખારી, ખજૂર અંજીરની પૂરણપોળી, ટોપરાના લાડુ, પીનટ સેલડ, કાંદાનો લચ્છો, કેરીનું અથાણું અને છેલ્લે પાન પીરસ્યું હતું. આ સાથે હાલ દુનિયામાં અશાંતિનો માહોલ છે ત્યારે હિમાચલ પ્રકાશકુમાર મહેતા દ્વારા બનાવાયેલ વર્લ્ડ પીસ મોકટેઇલને ગોલ્ડ મેડલ મળ્યો છે. ભારતના તિરંગાના ત્રણ રંગો સાથે ભારત દ્વારા વિશ્વ શાંતિની અપીલ કરતા થીમ પર હિમાચલ પ્રકાશકુમાર મહેતાએ વિશ્વના નામાંકિત જજ શેફની હાજરીમાં મોકટેઇલ બનાવ્યું હતું. શાંતિપ્રિય દેશ ભારતના પ્રતિનિધિ તરીકે આ રીતે વર્લ્ડ પીસ મોકટેઇલ બનાવીને વિશ્વ શાંતિની અપીલ કરી હતી. ભારતના વિશ્વ પ્રસિદ્ધ ખાદ્ય ખોરાક પ્રદર્શન તેમજ ખાદ્ય ખોરાક ફેડરેશનના હિમાચલ પ્રકાશકુમાર મહેતા તેમજ ગાંધીનગરમાં કુક વિથ કનિનિકા ક્લાસીસના સંચાલક કનિનિકા મહેતા, કે જેઓ ભારતના ગૌરવપૂર્ણ વેજીટેરિયન જજ છે, જેમની સાથે કુલ બાર વ્યક્તિનું ડેલિગેશન મલેશિયામાં આયોજિત વર્લ્ડ ક્લિનરી આર્ટ કોમ્પિટિશનમાં ભાગ લેવા મલેશિયા ગયું હતું, જેમાં હિમાચલ મહેતા, દેવાંગ મહેતા અને ઝલેરી મહેતાની ટીમને ઇન્ડિયન ક્વિઝિનમાં ગુજરાતી થાળીને ગોલ્ડ મેડલ મળ્યો છે. સાથે હિમાચલ મહેતા, અલકા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.